કેમ છો ખેડૂત મિત્રો? તમે જોઈ શકો છો આ તમાકુની ખેતી અને તમાકુની ખેતીની અંદર તમે એની શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત જોઈ શકો છો મિત્રો. તો તમાકુની ખેતી કરતા હોય તો આ વિડીયોને છેલ્લે સુધી મિત્રો જોઈ લેજો. તો તમાકુની ક્વોલિટી તમે જોઈ શકો છો, એના પાનની સાઇઝ જોઈ શકો છો, એનું પાનની ગ્રીનરી તમે જોઈ શકો છો મિત્રો. એની અંદર કંઈ બી રોગ દેખાતો નથી અને જબરજસ્ત રિઝલ્ટ આવી ગયું છે. આપણે જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગોનિક દવા વાપર્યા પછીનું તમે રિઝલ્ટ જોઈ શકો છો મિત્રો. જબરજસ્ત છોડ દેખાઈ રહ્યા છે. તો મિત્રો, તમે પણ જો ખેતી કરતા હોય તમાકુની અને તમાકુની અંદર જો મિત્રો તમારી પાનની સાઇઝ ના વધતી હોય તો સંપર્ક કરીને બધી જ માહિતી દવા વિશે મેળવી શકો છો ખેડૂત મિત્રો. તો ચેનલ પર નવા હોય તો એને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આવનારી નવી અપડેટ બધી જ મળતી રહેશે.